પશ્ચિમ કચ્છ રબારી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત બક્ષીપંચ કુમાર છાત્રાલય, જેમની અંદર અત્યારે તમામ સુવિધાઓ એટલે કે આરો પ્લાન્ટ, ગરમ પાણીનો બોઇલર, રમતગમત માટે મેદાન, શૌચાલય, લાઇબ્રેરી એવી તમામ સુવિધાઓ આપણી સંસ્થા પાસે છે. સાથે સાથે સંવત 2003માં આપણે આ સંકુલ જ્યારે શરૂ કર્યું ત્યારે ખરેખર કેટલી અવગડતા હતી અને આજે કેટલી સગવડ છે એ તો જે જૂના માણસો હતા એમને જ ખ્યાલ છે, બધાને ખ્યાલ ન હોય. પણ અત્યારે યુવા વર્ગથી પણ સારો એવો સાથ અને સહકાર પણ મળે છે. માટે હમણાં 2023માં આપણે આપણી રબારી માધ્યમિક શાળા પણ ચાલુ કરી છે. નવમું ધોરણ આ વખતે ચાલુ છે અને 10મું પણ 99% તો 10મું પણ આ વર્ષે ચાલુ થઈ જશે 2024માં. તો આ વિશેષ સુવિધા હોવા છતાં ઘણી વખત સંખ્યા ઓછી હોતાં અમારે આ બધું કરવું પડે છે. માટે આપ સૌને મારી નમ્ર નિવેદન સાથે અપીલ છે કે આપણી સંખ્યા વધે એના માટે આપ સૌ સાધુ સંતો, ભુવાશ્રીઓ અને સમાજની માતાઓ અને બહેનો અને ભાઈઓને અપીલ છે કે વધુમાં વધુ સંખ્યા આ સંકુલની અંદર આવે અને એની અંદર કાંઈ પણ ખૂટતી કડી હશે અને તમે જો અમારું ધ્યાન દોરશો તો ચોક્કસપણે ધ્યાને લઈ અને એની પૂર્તતા કરવામાં આવશે.
કચ્છમાં આપણા માગપટ અને ગરડા રબારી સમાજનું શિક્ષણનું ધામ એટલે માલધારી વિદ્યા મંદિર સંકુલ નખત્રાણા. અને એ સંકુલમાં આપણે 2003થી સરકારશ્રીની યોજના દ્વારા બક્ષીપંચ કુમાર છાત્રાલય ચાલુ છે. એમાં પણ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. અને અત્યારે આપણે સરકારશ્રી દ્વારા જ્યારે ગ્રાન્ટેડ માધ્યમિક શાળા શરૂ કરવામાં આવી છે ત્યારે તો માધ્યમિક શાળામાં બાળકો વધુ વધુ લાભ લે અને એમાં પણ ફી આપણે સમાજનું સંકુલ છે એટલે માત્ર 4000 રૂપિયા એવી ફી રાખી છે. તો આપણી પ્રાઇવેટ શાળાને પણ ટક્કર મારે એવી આપણે આ સંકુલ બનાવવાનું છે. અને એમાં સંકુલમાં વિદ્યાર્થીઓ માટે જે જમવાની સગવડ છે, ભોજનની સગવડ છે, એ સાત્વિક અને શુદ્ધ ભોજન અહીં આપણા રસોઈયો દ્વારા પીરસવામાં આવે છે. એ તમામ આપણે પ્રાથમિક જરૂરિયાત છે, જે સ્વચ્છતા સંકુલ હોય, સેનિટેશન હોય, લાઇબ્રેરી હોય ને રમતગમતનું મેદાન હોય ને શિક્ષકો પણ અહીં ત્રણ શિક્ષકો, એક નવમા ધોરણનો વર્ગ છે છતાં પણ ત્રણ શિક્ષકો દ્વારા સતત માર્ગદર્શન આપવામાં આવે છે. તો સમાજના સર્વે ભુવાશ્રીઓ, સંતશ્રીઓ અને સમાજના આગેવાનો અને જે સમાજના દાતાશ્રીઓ છે એના ઉપયોગ દ્વારા આપણે એક સંકુલનો વિકાસ કરીએ. સમાજના સર્વે યુવાન માતા ભાઈ બહેનો આ સંકુલમાં રસ લે તો ભવિષ્યમાં આપણી પેઢીને આ સંકુલ કામ આવશે ને આપણી પેઢી ભવિષ્યમાં ઉચ્ચ શિખર પ્રાપ્ત કરે એવી નમ્ર વિનંતી.
મારું નામ ખેંગાર પવા રબારી છે. માકપટ રબારી સમાજના પ્રમુખ તરીકે હું સમાજને એક સૂચન કહો તો સૂચન, આહવાન કહો તો આહવાન, ખરેખર જે આપણા આ સંકુલમાં જે કાંઈ શિક્ષણ, શિક્ષણ વગર આપણો ઉદ્ધાર નથી. તો હું સમાજને એવો સૂચન કરું છું કે શિક્ષણ એક આપણા માટે કે સમાજ માટે ખરેખર જે હમણાં પણ આપણા જે છોકરા અને છોકરીઓ અત્યારે જે હમણાં જ આપણા પ્રમુખશ્રીએ કીધું કે આપણે ઉચ્ચ શિક્ષણમાં જવું જોઈએ, તો ખરેખર હું સમાજને આહવાન કરું છું કે જે આપણા ટ્રસ્ટીઓ કે જે આપણા પ્રમુખો અટાણે અહીંયા બધા મહેનત કરી રહ્યા છે અને આપણે સમાજને સહયોગથી બધા ભેગા થઈ અને આપણે એમાં ખરેખર સહયોગ દેવો જોઈએ અને વધારેમાં વધારે આપણા છોકરી છોકરા ભણે એનામાં આપણો ઉદ્ધાર છે સમાજનો. એટલે હું પ્રમુખ તરીકે આહવાન કરું છું કે વધારેમાં વધારે આપણે અહીંયા છોકરા ભણાવી, છોકરા મૂકી અને બધા આગેવાનો અને જે પણ આપણા ટ્રસ્ટીઓ છે એ પણ મહેનત કરે છે અને જે પણ સમાજના ભાઈઓ છે એ પણ બધા ભેગા થઈ અને આપણે વધારેમાં વધારે અહીંયા શિક્ષણમાં ભોગ દઈએ, આપણો ઉદ્ધાર શિક્ષણમાંથી છે. એટલે હું સમાજ વતી બધાને આહવાન કરું છું અને જે પણ કંઈ અત્યારે આપણા હમણાં પીએસઆઈ કે જે પણ છોકરીઓ કે છોકરા જે પણ આવ્યા છે એને સમાજ વતી હું આવકારું છું અને અભિનંદન આપું છું.